સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, વન ઓનર, ઘર ઘરાવ, સાવ ઓછી કિંમતમાં જયરાજભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની A to Z માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક કરજો, શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરજો. સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, સ્વરાજ 735 FE, owner છે જયરાજભાઈ. મોડલની વાત કરું, 2007-8ના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આગળ આપી જ દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ખોટા ફોન કરવા નહીં, ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવાના, કેમ કે બીજી બધી માહિતી વિડીયોની અંદર તમને આપી દેવામાં આવે છે. વન ઓનર છે, બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા છે, 90% જેવા ટાયર, ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર 1,60,000, તેમાં પણ રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો છે લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.